બાકી હોય તો એમનો પણ ધન્યવાદ. અને હમણાં સીબી પટેલ સાહેબે કહ્યું કે ત્યાં આટલા બધા બાળકો ગુજરાતી શીખવા જાય છે, તો એક વાતની ધરપત થઈ કે અહીંયા ગુજરાતી જળવાય કે ન જળવાય, ત્યાં તો જળવાશે. મારે આવી કંઈ જે કેટલાક લેખકોને નડી એવી મુશ્કેલી નથી નડી, કારણ કે મેં પુસ્તક લખ્યું છે ભારતના 75 જોવાલાયક સ્થળો. 2007થી લખું છું, એટલે આ પુસ્તક લખવું મને બહુ સહેલું લાગ્યું, એટલા માટે કે નાનું લખવાનું છે. આમ તો મોટી વસ્તુમાંથી નાનું લખવું હોય તો અઘરું છે, પણ એ લેખક અને સંપાદક, તંત્રી બધાની કળાનો પરિચય પરીક્ષા ત્યાં જ થાય. અને બહુ સરળતાથી એટલા માટે લખ્યું છે કે મજા આવી. એટલે સરળતાથી લખ્યું એટલે ગુણવત્તામાં નબળું છે એવું કરીને પાછું લેવાનું બંધ ન કરી દેતા. અને પુસ્તકમાં કેમ શું ભેગું કર્યું, શું મહેનત કરી એ બધું કહેવું એટલા માટે અઘરું છે, કારણ કે સૌથી મોટી મૂંઝવણ એ છે કે આ પુસ્તકની વાત કરીએ એટલે પોતાને પોતાના વખત છે. જેમાં છે Kutch, Statue of Unity, Marine National Park Jamnagar, રાણીની Vav Patan, Gir National Park, Dholavira, Jaipur, Jaisalmer, Ranthambore National Park, Una, Ajanta ઇલોરાની ગુફાઓ, Shirdi, Mahabaleshwar, Gateway of India, Gwalior, Orchha, સાંચીનો સ્તૂપ, Khajuraho, Mandu, Kanha National Park, Taj Mahal, Gokul, Mathura, Vrindavan, Lucknow, Triveni Sangam, Varanasi, Goa, Munnar, કેરળનું backwaters, Mussoorie, Haridwar, Rishikesh, Jim Corbett National Park, Amarnath, Srinagar, Vaishno Devi Mandir, Akshardham, Rajghat, Lal Qila, Shimla, Rohtang Pass, Gangtok, Belur Math, Darjeeling, Sundarban, Howrah Bridge, Ooty, Meenakshi Mandir, Rameswaram, Mahabalipuram, Kanyakumari, Marina Beach ચેન્નઈનો, હમ્પી, કુર્ગ, જોગનો ધોધ, Mysore Palace, Tirupati Balaji, Visakhapatnam, Attari Wagah Border Park, Kamakhya Mandir, Char Minar, Tawang, Chitrakoot ધોધ, મહાબોધિ મંદિર, ચેરાપુંજી અને મોન્સિનરામ, ઉનાકોટી, આંદામાન નિકોબાર, પોંડિચેરી, લક્ષદ્વીપ, ચંદીગઢ, દીવ અને લેહ લદ્દાખ. હું માનું છું કે ઓડિયન્સમાંથી કોઈક આમાંથી ક્યાંક ને ક્યાંક તો ગયું જ હશે અને ક્યાંક ને ક્યાંક એને જવું હશે. તો આમાં સ્થળો એવા છે કે જે બહુ જાણીતા છે, તો એની થોડીક અજાણી માહિતી મળે અને ખાસ તો ટુરિસ્ટ ફ્રેન્ડલી માહિતી મળે. જેમ કે આપણે બધા ગીર નેશનલ પાર્કથી વાકેફ છીએ. હવે ગીર નેશનલ પાર્કનું ઓનલાઈન બુકિંગ કરવાની વાત આવે એટલે મોટાભાગના લોકો ખોટી વેબસાઇટ પર જઈ ચડે, જે કોઈ ખાનગી કંપનીની હોય. તો આમાં મેં લખ્યું છે કે ભાઈ એની સાચી વેબસાઇટ આ છે જે સરકાર બનાવી છે. અથવા તો ઘણા ખરાને ખબર નથી હોતી કે ગીર નેશનલ પાર્કની સફારીનું ઓનલાઈન બુકિંગ થાય છે. એટલે એવી ઘણી બધી 75 સ્થળો આ પુસ્તકમાં સમાવ્યા છે. પ્રકાશકે આ સાહસ કર્યું એના માટે ધન્યવાદ અને ઓડિયન્સનો પણ આભાર. ધન્યવાદ.